સુરતમાં મોડી રાત્રે આગની ઘટના બની હતી. બેગમપુરા ખાતે આવેલ દ્વારકા હાઉસ કે જ્યાં તૈયાર સાડીઓનો સંગ્રહ કરાતો હતો, ત્યાં અચાનક આગ લાગતા ભાગદોડ મચી હતી. જોત જોતામાં દ્વારકા હાઉસમાં લાગેલી આગ કાબરા હાઉસમાં પણ પહોંચી ગઈ હતી, જેને લઈને ફાયરની બાવીસ જેટલી ગાડીઓ સ્થળે દોડી ગઈ હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો.
બેગમપુરા વિસ્તારમાં આવેલા તૈયાર કરેલા સાડીનો જથ્થો સંગ્રહ કરવાના દ્વારકા હાઉસમાં મધ્યરાત્રે અચાનક આગ ફાટી નીકળતા ફાયર દોડતું થઈ જવા પામ્યું હતું. આઠ ફાયર સ્ટેશનની બાવીસ જેટલી ગાડી ઘટના સ્થળે પહોંચી ત્રણ માળમાં લાગેલી આગને કલાકો બાદ ભારે જહેમતે કાબૂમાં લીધી હતી. જોકે આગમાં લાખો કરોડો નુકસાન થયું હોવાનું અનુમાન કરાઈ રહ્યું છે, પરંતુ કોઈ જાનહાની ન થઈ હોવાનું ફાયર ઓફિસર પરીખે જણાવ્યું છે. એટલું જ નહીં, પરંતુ આગ એટલી ઉગ્ર હતી કે બાજુના કાબરા હાઉસને પણ પોતાની લપેટમાં લઈ લેતા પહેલા અને બીજા માળે સ્ટોરેજ કરેલી સાડીનો જથ્થો બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. આ દુર્ઘટનામાં સાડીનો જથ્થો ભરેલો એક ટેમ્પો પણ આગની ઝપેટમાં આવ્યા બાદ બળી સળગી જવા પામ્યો હતો. આગમાં બે હાઉસના એટલે કે પાંચ માળ બળીને ખાખ થઈ જવા પામ્યા છે, જેમાં લાખો કરોડો નુકસાન અંદાજાઈ રહ્યું છે. બેગમપુરામાં સાડીનો જથ્થો સંગ્રહ કરવાના ગોડાઉનમાં લાગેલી આ દુર્ઘટનામાં કરોડો રૂપિયા નુકસાન થયું હોય એમ કહી શકાય છે. આગને કાબૂમાં લીધા બાદ તપાસ કરતા દ્વારકા હાઉસના બિલ્ડિંગ સ્ટ્રક્ચરને પણ ભારે નુકસાન થયું હોવાનું બહાર આવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.